લ્યા, લેબુ મારતો કોક લઈ જાય છે ના વાડ કરી છે, પણ વારસી કોઈ હમું અનુકૂળ પડતો નહીં. બરોબર, એક આ લેબુ લઈ જવા વાળો માણસ કોણ છે? આના માટે હંતાઈને બેહવું પડશે મારે. હું શોખ ગમે તે બેહવું, ગમે તે ચોક ચોર આવશે. હું જોઉં કોણ આવે લેબુ તોડવા પાછું. હું ભાઈ હંતાઈને મારે બેહવું પડશે. હા, કોણ આવે છે? હું ખબર આવીને બેહવું તો આબા દેવા. ખરાબ બપોરે આવે છે, જે હોય આવે, ખરાબ બપોરે આવે. બપોરનો જ પકડવો છે અત્યારે, બીજું કોઈ કરવું નહીં. હવે એક જ પકડું.
હા કાકા, લેબુ મોટા મોટા વળી જાય હો.
બરોબર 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 બરોબર.
ગમે તેનું ગમે રહી મતલબ કે
પાણી નહીં.
બાકી ગમે તે નહીં, આપણે લેબુ જોવું છે કે
અરે ઓમાં ઓલે
લ્યા,
એ ફાર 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 એ ઓમાં એ ઓમાં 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 એમાં મેરા તો હે તો ઓમાં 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 ઓમાં
હું કહેતો તો કે અવાજ ઓછો કરો.
આ શિવ બોલ બોલ કરતું તું લ્યા. આ મને શું હાથી લાયા છો?
જોવાનો કર્યા ને હલાલા.
એ અમે હલાળા કર્યા કે
ચોથી આવતા હતા
અમે તો હોય થઈને ઓમ જતા હતા.
આ વાટી વાટી જાતા હતા અમને.
મોય છે કીધી વાળા.
મોય તો
હા, લેબુ.
અરે લેબુ ની
કીધું લેબુ થોડી જોતો હતા તે આ તો
અરે હું લાવ યા લેબુ લાવ.
હું લેબડું ચોર હોગવા માંગતો હતો. તો લેબડું ચોરી કોણ જાય છે?
ઓવા તે તો રસ્તા ઉપર ગમે તે આવે એવું થોડું હોય, વાત કરો છો.
ના ચાલે ને લેબડું અત્યારે બસ.
શું કેવું રોમાજી?
વાત સાચી છે, લેબુ તો ગમે તે લઈ જાય.
તાણ
રોમલા, એક લેબુના પાંચ રૂપિયા છે બજારમાં.
હા, અરે કાકા લેબુ. અરે મોટું હોય.
આ મફત હોગે છે, મફત
લઈ લે, લઈ લે લેબુ લઈ લે તું તાર.
કાકા માર નહીં પોકાતું.
હોગે છે. છોકરા કઈ
એ મત બેઠું હો. ઉપર મત બેઠું કાકા જોયા.
અરે લેબુ લે ખબર.
દારૂ ના લાવવાનું આમ માં ચોથી
લે હું સલ્યા
પેલું રોમજીડા, એ ગોડા,
હોય.
હા,
તારો તો લેબુડી બાથો ના ભરવાની.
પણ હવે નેડું પેલું મોટું મત બેઠું હોય કાકા.
પણ લેબુ જ લેવા દે યાર. હું તમે તો આખા આવા છો.
આખા તો બજારની માર્કેટ જોઈ લે કોઈ દાડી.
રમજી, તું થોડો વાતે વાળજે, હું પેલા શક્કરી હોય તો થોડો જોતા હું હોય લઈ જઈએ આપણે થોડો. હો
તમે વાતો કરી હા વળી ધીરબા.
હા,
એટલે આ શું છે કે આ થોડો ગેસ ને બધું થાય છે, એટલે કીધું આ લેબુ પાડ્યો કે એટલે કીધું થોડું લેતા જાય લેબુ.
તે કે આપણા ગામમાં નહીં મળતો?
એટલે ગામમાં શોય નથી. અરે ભાઈ વાટી વાટી થઈને જતા હતા કે ભાડી લેબુ કીધું લેબુ આ આ થોડો દાળમાં ગેસ થઈ જાય છે, કીધું બે ચાર લેબુ લેતા જાય.
તમારા જેવા દાડા છપ્પન આવે છે. હેડું હું શું માટે વહેલું છે?
હમ પણ સપન આવું પણ હવે કીધું આ લેબુ છે તે લેતા જાય લેબુ.
છપ્પન આવે છે. અમે ધર્મ બીજાનું કરીએ પણ અમારા ઘેર તારા ઉઠા છે.
પણ આજ તો દાડી લેવા જાય યાર.
રોપો લઈ જઈને આવો. જો છે પેલો ડોખલો બીજો હતો એ, પેલો ડોખલો બીજો હતો એ.
કોણ એ તો હવે એકી કરવા જેવો વાળા જેવો આવે છે.
અલે આ
ઉભા રહો કે. એ તો આવે છે ડોહા, ઉભું રહે કે નકર હમણાં
ઉભા રહો.
અલ્યા પણ પેલો ચેક જ લઈ જાય છે.
મારે ટાઈડી જાતું રહે છે.
લે આ પેલો પકડો હવે, પકડો પકડો જલ્દી.
હં?
પણ મેં પકડી પેલા જોવા દે.
એને જલ્દી કરી બેઠા
જો
મોટું છે, આવડું મોટું બેઠું
જી બકા તું.
એ રોમલા અમાય એ નીકળો તમે બધા બહાર બહાર
છે. લ્યા
બાબા, આ વેલો લઈ જા દે ડોહા.
નીકળો. એ બહાર કાઢ.
મને આ ડોહું તો ચીકણું લાગે છે.
એ ડોહો તો કોઈ કોમનું નહીં. પેલો વેલો લઈ જા દે, અમે વેલો લઈ જાય વાવશો અમારી.
એક ડોકો લેવો હોય ને પાંચ રૂપિયા,
આ તમને હાલશો પાંચ રૂપિયા મફતના
એક ડોકાના પાંચ રૂપિયા. તમે કેટલી રાતની મહેનત રાખ, આ ભૂંડળો ચાપ કઈ નાખો છે એના કરી
તો ભૂંડળો ખાય તો તને ઈ ખબર આવે કે અમન લેવા નહીં દેતા તાણ.
ઈ ખબર આવે કે મન કહો છો
ભાઈ મોર ખાય ચોર ખાય વધારે ધણી લઈને જા, કોઈ વાંધો નહીં.
હા તો ચોરે અમે ખાઈએ તો અમે લઈ જઈએ
તો ચોરા અમે છીએ.
પણ મારા ચોરો ખાવા નહીં દેવો ને
હમ હારું તાણે રાતી ખબર રાખજો વારું તાણે.
તો તો ઈ ખબર આવી છે. તમે આજ ખબર રાખો તાણ વારું.
આજ ખબર રાખો મને
તે રાતે ચોર લઈ જા, બીજું ગુલાઈ કોણ જા.
આપણે શું કરીએ ખબર હે?
રાતી.
રાતે આવીએ કે બાર એક વાગે તે તમે તાર ગોદડું દબાઈ દો એના ઉપર અને હું ઢોકું તે કાઢી નો બોલવા મત દેજો.
હા બધું ખોલી ખોજી છાપ લઈ જાઓ. બોલો બોલવાની વાત છોડજો
હા પડી કાકા
હા હા
તું કરો ને કાંઈ.
લેબુ
આ છોકરા પેલું મશીન ચાલુ છે, ઝાટકા આમ ખાઈ આમ ખાઈ.
તો ચાલુ હ.
કેમ તને અવાજ ના આવતો?
હા
મશીન ચાલુ હોય તો અવાજ ના આવે?
અવાજ વાળું છે ને એ બગડે, પણ અવાજ વગર ને એ હેડી જાય, ગેરંટી વાળું આવે.
હે જો મશીન ચાલુ.
આપણે પેલા મશીન આંકતા એ કેટલું ઠોક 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 બોલતું.
હા તો કેટલો અવાજ થતો ઠોઠ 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 થતો. લે આ ચો લ્યા એ લ્યા ભોળા
તાણે
એટલું એટલું મોટું છે ને એ અવાજ વાળું ના આવે પાછું.
છે ને.
તાણે
એ એ આ ઝટકા છે ને અવાજે કરે, ટચ ટચ કરે, પણ બાકી મેં ઝટકા બંધ કર્યો છે.
તાણે એ તો બોલતું તો નતા હાલ.
એ બોલતું બંધ કર્યું. પેલો છોકરો શું બંધ કે રમવા જાય છે કે આ શું બોલે છે કે બાત ભરો તો એક એરિયો બંધ કર્યો, એમનો ડાયરેક્ટ ઝટકા મૂક્યો છે.
એટલે રોમજીજી સારું છે, આ તો ઝાટકા મૂકે છે. આપણે સોના મોના આયા હતા તે આ ખબર રાખવાની એવું હો.
એ વાત સાચી, જોઈ ના પડે યાર.
વાયર બીજો હોય તો આ પેલો તોડેલો પડ્યો છે વાયર, મને લાગે એ રહ્યો જ હશે.
ખબર હે આપણે તો એ એ રેજ વાયર
તો તો ખબર રાખવી પડશે.
એ તો આપણા દાડા એટલે આપણને દેખાય કે યાર.
દેખાય પણ આડી જો તો.
જો તમે તમે બધી વાતો બંધ કરો, ગોમની પડે નીકળવાનું કરો ભાઈ.
એ વાત સાચી. એડી તો મારી ના નખાય તો ખાલી આમ ફેંકી દે.
અને તમારે નથી જવું?
એ કાકા
આ લેબુડી માટે જ જોઈને બેઠો છું હું વાટી.
કાકા પેલું મધ બેટું ઉડાડવું પડશે.
પણ હાલ તો આરે હોય છે, હોય ટળ્યા છે, કેમ કઈ ઉડાડશો?
આ જોવા હું ઉડાડો તય જોવા ખાલે. ઉડ્યું ખાઈ ગયું કાકા, ખાઈ ગયું.
રોજળો ભૂંડળો ભૂંડળો બધો મગજ સાફ કરી દઉં છે.
તારા ઉપર માશ ઉડા.
વેલા બેલા હો જા હો જા હો જા.
આય
ખાઈ ગયું, ખાઈ ગયું.
મને જફાતી નથી મોજ જાય રે. મધ કઈ ખબર ન પડતી હોય તને.
મારે જાય છે મને.
હા, હવે જઈ હવે જઈ હવે જઈ છે, હવે જઈ માસી.
જો કે જો કે કે સેવા દોડે છે, સેવા દોડે ખોક લેબુ, ખોક લેબુ, આ લેબુ ખાવા આયા હતા.
તા માથામાં બેઠી હે.
આ મારા કને શું કર્યું, શું કર્યું?
અરે પેલું ઉપર મધ હતું તે આ ઓને ડોળ મારે, મારું ઓછું ચોય જપતું નહીં, તે આ ખાઈ ગયો મન તો.
તમારે ફેલ નહીં ને?
એવું જ લાગે છે, આ આ ખાઈ ગયું, ખાણા મરી ગયા અમે તો.
ફેલમાં રાખશો ને?
સ થોડું થોડું.
હા, સારા દવાખાને બતાવી દો કે.
દવાખાને હું હું તો લઈ જઈ લઈ જઈને થાકી રહ્યો.
તમે એવું છે?
તાણ ઓવે
આ રોમજી આવ્યો ને બાજુના ગામના, એમ બધી દવાખાના ખબર છે.
એ માસી આઈ, માસી આઈ.
આપણે છે ને આ પાછો આવું.
આઈ ધીરભા માથામાં બેઠી એક તો.
માસો આવે છે.
આ ડોહી તો મરકી જાય.
તમે કીધું દવા રાખો છો ધીરપાનકી ઝાડા ન હતા કરવા હોય છે.
ઓવે આના ચાલતી હેડો.
છોકરાને ડેટા શાપ છે, ન કહું છું કે કરંટ લાવો.
એવું છે, આ ઝટકા મશીન ના હેડો કે આલદી.